આજથી બાળાઓ દ્વારા ઉજવવામાં આવતા મોળા વ્રતનો ભક્તિમય માહોલમાં પ્રારંભ થયો. શ્રાવણ માસ પૂર્વે આવતું આ વ્રત બાળાઓમાં અનેરો ઉત્સાહ લઈને આવે છે. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજથી શરૂ થયેલા આ વ્રતમાં નાની બાળાઓ વહેલી સવારથી જ શિવાલય પહોંચી હતી. મંદિરોમાં પાર્વતીજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. બાળાઓ દ્વારા શિવ પાર્વતીના આશીર્વાદ મેળવીને સુખી દાંપત્ય જીવનની કામના સાથે આ વ્રતનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ વ્રત આગામી પાંચ દિવસ સુધી ચાલશે. આ દિવસો દરમિયાન બાળાઓ મીઠા વગરનું જ મોળું ભોજન જમશે. વ્રતના અંતિમ દિવસે એટલે કે પાંચમા દિવસે બાળાઓ દ્વારા રાત્રે જાગરણ કરવામાં આવશે અને ત્યારબાદ વ્રતની પૂર્ણાહુતિ થશે.
પૂજા કૃષ્ણ બોલી તોય વાંધો. અતવાસે પવિત્ર વાસે અશાક વાસે સતીલા ગળાદક્ષ બાલચંદ્ર વાસે વિદ્યા કવિ.
ઓલી ઢીંગલી ના કાંઈક ઓલી તો આપો, હું લાવી હોય ઈ. આપણે આલપા ફરી જાય થોડીક ઓરી વી. કાંઈ નહીં નો.
રાખી રાખજો. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. ઓમ નમઃ સ્નાનમ સમર્પયામિ.
ભાવનગરના અનેક વિસ્તારોમાં બાળાઓ દ્વારા ઉત્સાહભેર આ વ્રતની ઉજવણી કરવામાં આવી રહી છે, જે ભારતીય સંસ્કૃતિની અનોખી પરંપરાને જીવંત રાખે છે. વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.